વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણમ હૃદિ ચિંતયે. આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, તત્સ્વરૂપ શ્રી gopinathjimaharaj, શ્રી રાધિકાજી, ધર્મ ભક્તિ વાસુદેવ નારાયણ, રેવતી બળદેવજી સૂર્યનારાયણના પરમ પવિત્ર સાનિધ્યમાં આજે વિક્રમ સંવત 2080 મહાવદી પડવાના પવિત્ર દિવસે શ્રી gopinathji મહારાજને સુવર્ણનો દિવ્ય કલાત્મક મુગટ અર્પણ કરવાનો વિધિ, એ પ્રસંગે શ્રી દાદા ખાચરના દરબારમાં આ પવિત્ર ઓરડાઓના સાનિધ્યમાં શ્રી Gadhpur મહિમાની દિવ્ય કથા હમણાં જ જેઓએ આપણને બહુ ભાવ અને પ્રેમથી સંભળાવી એવા વક્તા શ્રી પૂજ્ય શાસ્ત્રી સ્વામી નારાયણ ચરણદાસજી સ્વામી, આ સભામાં આજે મુગટ અર્પણ વિધિમાં ખૂબ બીજી શિડ્યુલની વચ્ચે આપણને દર્શન આપવા, આશીર્વાદ આપવા પધારેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, આદરણીય વયોવૃદ્ધ, જ્ઞાનવૃદ્ધ, તપોવૃદ્ધ સદગુરુ શાસ્ત્રી સ્વામી જ્ઞાન પ્રકાશદાસજી સ્વામી, સદગુરુ પૂજ્ય બાપુ સ્વામી, મંદિરના કોઠારી સદગુરુ લક્ષ્મીનારાયણ સ્વામી, સ્નેહી મિત્ર શાસ્ત્રી સ્વામી ચેરમેન હરિજીવનદાસજી, સભામાં ઉપસ્થિત વડીલ સંતો ભક્તિપ્રિયદાસ સ્વામી, વિષ્ણુ સ્વામી, હરિહર સ્વામી, સ્વયંપ્રકાશ પુરાણી સ્વામી, ધર્મવિહારી શાસ્ત્રીજી, આદરણીય પૂજ્ય બોર્ડના સલાહકાર ભાનુ સ્વામી, પૂજ્ય બાલુ સ્વામી સરદારથી પધાર્યા છે, વિવેક સ્વામી બગસરાથી પધાર્યા છે, બાર ગામથી ઘણા બધા સંતો ચંદ્રેશભાઈના માનને આમંત્રણને કારણે પધાર્યા છે. સૌ આદરણીય સંતો, સભામાં ઉપસ્થિત શ્રી ચંદ્રેશભાઈ પારેખ, શ્રી ભદ્રેશભાઈ, નિલેશભાઈ, વિવેક, એના બધા કઝિન બ્રધર્સ, એમના સંબંધીઓ, આમંત્રિત ચંદ્રેશભાઈએ જે મહેમાનોને આમંત્રિત કર્યા છે સૌ આમંત્રિત મહેમાનો, સત્સંગના અગ્રણી મોભી શેઠ શ્રી જીવરાજભાઈ ખોપાળાવાળા, ઘનશ્યામભાઈ, પંકજભાઈ, ટ્રસ્ટી મંડળના સભ્યો વિનુભાઈ, સુરેશભાઈ, શ્રી જનકભાઈ, સલાહકાર અનિલભાઈ, સત્સંગના આગેવાન સૌ ઘનશ્યામભાઈ, ખોડાભાઈ, અરવિંદભાઈ ભૂતિયા વગેરે સૌ ઘણા બધા આગેવાન ભક્તો પણ સભામાં આજે ખાસ ઉપસ્થિત છે. સૌ શ્રીજી મહારાજના લાડીલા ભક્તો, ભાઈઓ, બહેનો, સાંખ્યોગી માતાઓ, ધર્મપ્રેમી સજ્જનો, ભગવાન સ્વામિનારાયણે સૌના કલ્યાણ માટે આ દિવ્ય સંપ્રદાય આપણને આપ્યો છે. એમાં એ vadtal, gadhada, જુનાગઢ, અમદાવાદ, ભુજ, ધોલેરા મહામંદિરો બનાવીને ભગવાને મૂર્તિઓ પધરાવી આપી છે. ખૂબ આ દેવોનો પ્રતાપ આ સત્સંગમાં વારે વારે ગાવામાં આવે છે. આપણે સૌ એને શ્રવણ કરી અને ધન્ય બનીએ છીએ. મહિમા સાંભળ્યા પછી એ મહિમા પ્રમાણે ભગવાનની સેવા કરવામાં આવે તો જીવ ચોક્કસ કલ્યાણને પામે જ, એવા જાગતા જીવતા દેવ છે.
શ્રી gopinathji મહારાજની સેવા તો જેના બહુ મોટા પુણ્ય હોય એને મળે. gopinathji મહારાજની સેવા મળ્યા પછી પણ પોતાની સદલક્ષ્મી એમના અર્થે વાપરવી, આ તો એનાથી પણ અધિક પુણ્યશાળીને મળે. ભગવાન gopinathji મહારાજનું આ મંદિર દાદા બાપુએ બહુ ભાવ પ્રેમથી અહીંયા બનાવરાયું. આ gadhadaને પોતાનું ઘર ગણ્યું, અક્ષરધામ જ ગણ્યું. ભગવાન અહીંયા ખૂબ રહ્યા. આના એક એક કણમાં શ્રીજી મહારાજના સ્પંદનો, એમની વાણી, એમના અમૃત વચનો ગુંજે છે. 175 જેટલા vachnamrut આ દિવ્ય સ્થાનના ભગવાનની આ રમણભૂમિ gopinathji મહારાજની ચંદ્રેશભાઈ તમે આ સેવા કરી. આજે આખો satsang અહીંયા એકત્રિત છે આપણા vadtal ગાદીનો. તમારા પર બધા બહુ રાજી છે. તમે બહુ ભાવથી આ દેવ સેવા કરી છે. લક્ષ્મીનારાયણ દેવ જે vadtal માં બિરાજે છે એમાં નારાયણ ભગવાન છે. દર પૂર્ણિમાએ જે મુગટ ધારણ કરે છે સુવર્ણનો રત્ન જડિત, એ ચંદ્રેશભાઈએ બનાવ્યો. અમારા ભદ્રેશભાઈએ લક્ષ્મીનારાયણ દેવના બંને હાથ રત્નજડિત સુવર્ણના બનાયા. અભયદાન હાથ, આશીર્વાદનો હાથ. લક્ષ્મીજીને સરસ મજાનો અભય ચક્ર બનાવ્યું. માથા ઉપર લક્ષ્મીજીનો ચાંદલો ટીકો જે કરવાનો હોય એ બનાવ્યો. માતાજીની મોડી સરસ બનાવી ચંદ્રેશભાઈ ભદ્રેશભાઈએ. vadtal જ્યારે અર્પણ વિધિ કરવાનો થયો, મારી પાસે લઈને બધું આવ્યા. મને કે સ્વામી કેવું બન્યું જરા આપણે જોઈએ. ઘરેથી મમતાબેન એમણે આગ્રહ કર્યો કે સ્વામી જરા જુઓ ને. ભદ્રેશભાઈને કે છે લઈ જાઓ. મેં કીધું બધું સરસ બન્યું છે, પણ માતાજીને જો હાર હોય. મને કે કેવો હાર? મેં કીધું નીલમનો હાર હોય, ગ્રીન કલરનો હાર હોય તો બહુ શોભે. મને કે શું કિંમત થશે એની? મેં કીધું જે થાય અત્યારે જ મગાવો. કે ઇસી સેકન્ડે ડિસિઝન લીધું. આવા ઉદાર પરિવાર. અત્યારે જે vadtalમાં ક્યારેક હરિકૃષ્ણ મહારાજને, ક્યારેક લક્ષ્મીનારાયણ દેવને, ક્યારેક લક્ષ્મીજીને, વચ્ચે નારાયણ ભગવાનને પણ ક્યારેક ધરાવે છે. ગ્રીન કલરના એમ્બ્રલનો, કોલંબિયન એમ્બ્રલ છે, કોલંબિયા દેશના એ એક સેકન્ડમાં ડિસિઝન. તે દાડે મેં રાત્રે કિંમત પૂછી સોનીને 11 લાખ રૂપિયાનો maharajshree હાર તે દિવસે થયો હતો. એમનો ભાવ એવો છે આખા પરિવારનો, જસવંતભાઈ વિઠ્ઠલદાસ પારેખ પરિવાર, જયાબેન વિઠ્ઠલદાસ પારેખ, જસવંતભાઈ પારેખ, આ પરિવાર બહુ શ્રદ્ધાળુ, બહુ ભાવવાળા, અતિશય ભગવાનના એકાંતિક ભક્તો છે. maharajshree ભદ્રેશભાઈ દર પૂર્ણિમાએ vadtal આવે તો જે 4 હેરના જે એલચીના હાર હોય, vadtal આવવાના હોય, અમાસથી એની શરૂઆત કરે. 4 હેરના હાર લઈ આવે, એલચીના બધા નવે નવ દેવ માટે લાવે, ગોપાળાનંદ સ્વામી માટે લાવે, એક આસને અમારા માટે લાવે. આચાર્ય મહારાજ છે કે અમે પહેલેથી શિડ્યુલ જાણી લે, maharajshree માટે એક હાર લઈ આવે. અને નિર્માની પડે, એમને એવું નહીં આવે ટેબલ પર બેસવા, સાફા બાફા પર કે તો એ તો પહેરાયો હોય, બાકી ધૂળમાં બેસનારા હરિભક્તો છે. આ satsang ને એમને પોતાનું જીવિતવ્ય ગણ્યું છે. આ satsang અમારો છે, આ vadtal અમારું છે, આ ગાદી અમારી છે. એટલે એના વ્રત, એના utsav, એના નિયમ, એના સાધુ, એના આચાર્ય, એના હરિભગતમાં એમને આત્મીય બુદ્ધિ છે. ઘાટકોપરનો આટલો મોટો satsang, satsang માં જે અગ્રણી જે હરિભક્તો છે પૈકીના છે, કરોડો રૂપિયાનું એમનું ઘાટકોપરમાં પણ દાન. બહુ આનંદ થયો, સરસ મજાનો તમે નરનારાયણ દેવનો પણ મુગટ બનાવ્યો. આ બધા સંસ્કાર આપણા મંદિરની ઝાલર વાગે છે ને એના છે. કારણ કે પેલો આ પરિવાર કાલુપુર મંદિરની બાજુમાં નરનારાયણ બિલ્ડિંગ છે ત્યાં બાજુમાં રહેતો, અને ત્યાંથી દરરોજ સવારે મંગળા થાય એટલે સવારના પોરમાં વહેલા ઉઠીને મંગળા કરવા માટે જવાની. એટલે અત્યારે પણ છેલ્લી 40 વર્ષથી વધારેથી vadtal ની ભદ્રેશભાઈ પૂનમ કરે છે, ચંદ્રેશભાઈ પણ આવે છે, વિવેક પણ એવો ડાયો છે, બધા એના કઝિન બ્રધર્સ પણ એવા બધા છે, બધા બિઝનેસમેન બન્યા છે. અત્યારની સિસ્ટમ પ્રમાણેના બધા આ જમાના પ્રમાણેનું બિઝનેસ એ કરી રહ્યા છે. માત્ર લેન્ડના બિઝનેસ કરવા એવું નહીં. અત્યારે બધા એને મેં વચ્ચે પૂછ્યું ચંદ્રેશભાઈને, મેં કીધું કેવું છે હમણાં કઈ નવો બિઝનેસ? તો કે હા હમણાં શરૂ કર્યો છે. મેં કીધું શું? તમને કે તમારા કામનો નથી. કે તો શું કરો? મને કે માથા પર વાળ ઉગાડવાનો બિઝનેસ ચાલુ કર્યો છે. તો એ કેવી રીતે? તો કે લોકોને છે ને આ ખલવાટ ગમતી નથી હોતી, એટલે અમે છે ને એની સિસ્ટમ ચાલુ કરી છે, ખ્યાલ છે? એટલે એમણે પછી માથામાં વાળ ઉગાડવાનો બિઝનેસ ચાલુ કર્યો હતો. એટલે જમાના પ્રમાણે બિઝનેસને એ અલગ અલગ રીતે વહેંચતા હોય છે. શ્રીમદ ભાગવતજીનું બહુ અદ્ભુત જ્ઞાન, શ્રીમદ સત્સંગી જીવનનું જ્ઞાન, શિક્ષાપત્રીનું પણ બહુ સારું જ્ઞાન. એકાદશી કરે, ઘરમાં બધા પરિવાર ઠાકોરજીને નવડાવે, ઠાકોરજીની સાંજ સવાર આરતી થાય, બધા વ્રત કરે. આપણા સંપ્રદાયના જે ઉત્સવો થાય ઉત્સવો ઘરમાં પણ થાય.
ઘાટકોપરનું મંદિર વોકિંગ ડિસ્ટન્સમાં, પણ ત્યાં પંજરી ધરાવી હોય તો ઘરમાં પણ ઠાકોરજી માટે પંજરી બનાવી અને ધરાવવાની. બધું જ એકદમ સિસ્ટમથી. એમને વિચાર આવે કે મારે આ કરવું છે. આમાં અત્યારે અહીંયા જે થયું છે ને એમાંનું કોઈ આયોજન અમારું નથી. બધાએ કીધું પ્રેરણા આપી, પ્રેરણા આપી, પણ હવે પ્રેરણા તો gopinath દાદા આપે, આચાર્ય મહારાજ આશીર્વાદ આપે, સંતો આશીર્વાદ આપે. એ તો એમનું એવું શુદ્ધ ધન છે તે gopinathji મહારાજને લેવું છે એટલે લીધું છે. બાકી બધા એને સંકલ્પ તો બધાને હોય ચંદ્રેશભાઈ, બધાનું ધન કે આ gopinathji દાદા લેતા નથી. સંકલ્પો બધાના અધૂરા રહી જાય ને બધો કાર્યક્રમ પૂરો થઈ જાય. મહારાજને પ્રાર્થના કરું કે તમારા પરિવારમાં અખંડ આપણો vadtal ની ગાદીનો, નરનારાયણદેવની ગાદીનો, મૂળ સંપ્રદાયનો satsang રહે એવી શ્રીજી મહારાજ તમને ખૂબ બુદ્ધિ આપે, શક્તિ આપે, તમારા દ્વારા બીજાને satsang થાય એવું સત્કાર્ય પણ તમારા હાથે થાય. પાછળની પેઢી બધી જાગૃત છે, પણ vadtal ની પૂનમ કરે, gadhada ની, જુનાગઢની, ધોલેરાની, નરનારાયણદેવની સેવા કરે. મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી અને આચાર્ય મહારાજે ખૂબ દયા કરીને આજે ટાઈમ આપ્યો એટલે મહારાજશ્રીનું પણ thank you. પૂજ્યપાદ ગુરુએ બહુ મહેનત કરી. જ્ઞાન પ્રકાશ શાસ્ત્રીજીએ શ્રીમદ ભાગવતજીની ભક્તરંજની ટીકા ભગવત પ્રસાદજી મહારાજની કરેલી, એનો ગુજરાતી અનુવાદ કર્યો. એક દિવસ મને ફોન આવ્યો કે મારે કાશી જવું છે, ત્યાં કોઈ તારો જાણીતો કોઈ હોય તો તું મને જરા ફોન એ કર. શાસ્ત્રી મહારાજ આ ઉંમરે આના સંશોધન માટે કાશી ગયા અને ત્યાંના જે એમને જે ક્યુરોસિટી હોય કે આ શ્લોકનો, એક જ શ્લોકનો કઈ અર્થ કરવાનો હતો, એવું મને એમણે કીધું હતું કે આ અર્થમાં મને થોડી વિસંવાદિતતા લાગે છે, મારે આનું ક્લિયરિટી કરવી છે. પછી એ એના માટે કાશી ગયા. અરે પશ્ચિમ ભારતમાં, અરે દક્ષિણ ભારતમાં મેલકોટા સુધી ગુરુએ પ્રવાસ કર્યો. આ પુસ્તકનું શ્રીજી મહારાજના, ગોપાળાનંદ સ્વામીના, નિત્યાનંદ સ્વામીના, મુક્તાનંદજીના વિચારો પ્રમાણેનો આપણા સંપ્રદાયના સિદ્ધાંતોનો ક્યાંય એક અણુભાર ફરક ના આવે એના માટે શાસ્ત્રી મહારાજે બહુ દિલથી આ પુસ્તકને, શ્રીમદ ભાગવતજીને, આ સંસ્કરણને તૈયાર કર્યું છે. એટલે અહીંયા જેટલા હરિભક્તો ઉપસ્થિત છે, ભાઈઓ બહેનો બધાએ, ઘરવાળાએ લીધું પુસ્તક એટલે આપણે ના લેવું નહીં, બહેનોએ પણ વસાવવું, પુરુષોએ પણ વસાવવું. 1000 કોપી આજે આવી છે, બધી કોપીઓ આજને આજ ખરીદાઈ જાય એવું કરી નાખજો, બધા લઈ જજો, વાંચજો. જેના ઘરમાં શ્રીમદ ભાગવત નથી, સત્સંગી જીવન નથી, bhaktachintamani નથી, શિક્ષાપત્રી નથી, એ સત્સંગી છે છતાંય અધૂરો છે. એટલે આપણે મહારાજના સિદ્ધાંત પ્રમાણેનો શાસ્ત્ર એને વાંચવું, એ જીવનમાં ઉતારવું. ને આવા મહાન સંતો આપણા સંપ્રદાયની એસેટ્સ છે, આપણા સંપ્રદાયનું આભૂષણ છે. અમારા તો સૌના ગુરુ છે, અમને બધાને એમણે ભણાયા છે. એકવાર હાથ ઊંચા કરી તાળીઓ પાડીને એમને વંદન કરીએ.
આવા મહાપુરુષોને કારણે સંપ્રદાય સુરક્ષિત છે. કોઈ સંપ્રદાયને ચેલેન્જ કરે અને જ્યારે પટ ઉપર આવવાનું થાય ત્યારે આવા ગુરુઓના કારણે આ સંપ્રદાયનું મસ્તક ઊંચું રહે છે, આ સંપ્રદાયનું નાક ઊંચું રહે છે. એટલે એમને સત સત વંદન, સત સત દંડવત પ્રણામ. ફરી એકવાર ચંદ્રેશભાઈના પરિવારને, ભદ્રેશભાઈના પરિવારને, નિલેશભાઈને, બધા જ પરિવારજનોને, ભાઈઓ બહેનોને ધન્યવાદ આપી. અહીંયા સરસ સેવા થઈ રહી છે gopinathji મહારાજની. મંદિરનું જે કામ ચાલી રહ્યું છે એ ડિટેલ વાઇઝ કામ ચાલી રહ્યું છે. આપણને એમ લાગે કે આ ઘણા વખતથી કામ ચાલે છે, પણ એની ડિઝાઇનો વર્ષોથી બધાએ રંગ કર્યા હોય તો ઉપરને ઉપર થપેડા માર્યા હોય, એની ડિઝાઇનોને ખોલી ફરી પાછી એની એ ડિઝાઇનોને એને જે રીતે ચૂનાનું અને પહેલાના જમાનામાં જે રીતે ગોળનું મિશ્રણ કરી અને પ્લાસ્ટરો કરવામાં આવતા, એ એક્ઝેક્ટ પ્લાસ્ટર એ જ રીતનું અદ્ભુત કામ એ gopinathji મહારાજના દેવળનું થઈ રહ્યું છે. અને બહુ જ સરસ મજાના મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ દ્વારા કામ પણ થાય છે. ગેટ તૈયાર થયો સરસ મજાનો, લક્ષ્મીવાડીની અંદર ગેટ તૈયાર થયો છે. સરસ મજાનું અહીંયા વ્હાઇટ હાઉસ નવું બન્યું. પ્રેમાનંદ સ્વામી ભવન નવું બનવાનું છે 200 ઉતારાનું, એની જમીનનું સંપાદનનું બહુ મોટું કામ થયું. આ દાદા ખાચરના ઓરડાઓની પાછળની ભાગમાં જે જમીન છે, જે રોડ છે, એની સામેનું જે કોર્ટ બિલ્ડિંગ છે, એનું પણ મોટા ભાગનું સંપાદન થવાનું કામ પૂર્ણ થયું છે. એટલે આ દેવ પક્ષના બોર્ડ દ્વારા ઐતિહાસિક કામો આ gadhadaની અંદર થયા છે. અને હું ઘણીવાર કહી ચૂક્યો છું અગાઉ કે હરિજીવન સ્વામીની કોઈકને મેં બતાડી, મેં કીધું આ હરિજીવન સ્વામીની જ્યોતિષ રેખા કેવી જરા જોઈ દે ને ભાઈ, તો લાંબી માથાકૂટ નહીં, આપણે બહુ લાંબુ. મને કે આ પગ અંગદનો પગ છે, આ કઈ ખસવાનો નહીં કે છે. એટલે ભવિષ્યની અંદર આજે મેં કાલે સાંજે આવ્યા ત્યારે જાણ્યું કે અહીંયા ચૂંટણીનું બધું લાંબા લાંબા પોસ્ટરો લગાડ્યા છે અને બહુ બધી જાહેરાતો થઈ છે. પણ gopinath મહારાજને પ્રાર્થના કરું, રાકેશ પ્રસાદજી મહારાજ જેવા આચાર્ય મહારાજ મળ્યા એ સાધુના સૌના રક્ષણ માટે મળ્યા છે. આ મહારાજ આયા એને કારણે 800થી વધારે સાધુ સંપ્રદાયમાં બન્યા છે. આ મહારાજના કારણે સંપ્રદાયનું બહુ મોટું રક્ષણ થયું છે. આચાર્ય મહારાજના કારણે સેંકડો મંદિરો બન્યા, મંદિરોની પ્રતિષ્ઠાઓ થઈ છે અને હજુ આ સંપ્રદાયનો બહુ મોટો ભાવિ આચાર્ય મહારાજના હાથે ઉજળું છે. અને મહારાજ શ્રી દેવપક્ષના બોર્ડના કારણે સતત અહીંયા વિચરણ કરી અને gadpur પ્રદેશમાં સત્સંગને જીવતો અને જાગૃત રાખે છે. એટલે મહારાજશ્રીને પણ આપણે તાળીઓના નાદથી હાથ ઊંચા કરી અને વંદન કરીએ. gopinathji મહારાજને પ્રાર્થના કરું કે ફરીવાર પણ અહીંયા દેવ પક્ષનું બોર્ડ ચૂંટાય અને ભવ્યતાથી ચૂંટાય, ગમે એમ નહીં. ગયા વખતે થોડા ઘણા મતથી 5-50 100 મતે જે રીતનો જીત હતી એ થોડી આપણને એમ લાગે ઘનશ્યામભાઈ આપણે બધાએ બહુ મહેનત કરવી પડશે. સરકારના તમે પ્રતિનિધિઓ છો એટલે બધાએ દિલ દઈને મહેનત કરી અને દેવ પક્ષનું બોર્ડ ચૂંટાય એમાં બધા હરિભક્તોએ પણ પ્રાર્થના કરવી અને મહેનત કરવા લાગવી.
સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે ખૂબ Gadhpurનો વિકાસ થાય અને આપણે સૌ એના ભાગીદાર બનીએ. સ્વામિનારાયણ ભગવાન.